હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દરેક પ્રસંગોમાં કે તહેવારોમાં બધાના જ ઘરમાં બનતી લાપસી, જે આપણે એકદમ છૂટી છૂટી ને ગળપણ પણ પરફેક્ટ માપ સાથે બનાવીને તૈયાર કરીશું. ને આ લાપસી તમારે પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. હું જે રીતથી બનાવીને બતાવું છું તેવી રીતે એકવાર જરૂરથી બનાવજો, તો લાપસી બહુ જ સરસ બનશે ને બધા તમારી લાપસીના વખાણ પણ કરશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અત્યારે મેં અહીં એક કપ ભાખરીનો કરકરો લોટ લીધેલો છે. તેને એક જાડા વાસણમાં આપણે લઈ લેશું. એમાં બે ચમચી ભરીને ઘી એડ કરીશું. હવે આપણે લોટને બરાબર શેકવાનો છે. તો એકદમ ધીમા તાપે તમારે લોટને શેકીને તૈયાર કરવાનો છે. લોટ તમે જેમ જેમ શેકતા જશો તેમ તેમ ગુલાબી રંગનો થતો જશે. તો આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી લોટને સરસ એવો શેકવાનો છે. તો આવી રીતે જો તમે લાપસી બનાવશો તો તમારી લાપસી ખૂબ જ સરસ અને એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો, પહેલાં કરતાં થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હજુ થોડીવાર આપણે લોટને શેકી લઈશું અને થોડું વધારે ગોલ્ડન બ્રાઉન કરીશું. તો લોટ સરસ એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે પહેલાં કરતાં પણ સરસ એવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને આ લોટને આપણે એક ડીશમાં નીકાળી લઈશું. ડીશમાં નીકાળીને તેને થોડો ઠંડો થવા દઈશું. તો તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન બરાબર થઈ ગયો છે. હવે જેમાં આપણે લોટ શેક્યો તે જ વાસણમાં આપણે એક કપ ભરીને પાણી લઈશું. તો માપ એકદમ પરફેક્ટ છે, એક કપ પાણી અને એક કપ ભાખરીનો કરકરો લોટ. તો પાણી ગરમ થઈ જાય પછી તેમાં અડધો કપ ગોળ એડ કરવો. જો તમને વધારે થોડી મીઠી ભાવતી હોય તો તમારે અડધા કપ ઉપર તમે ગોળ એડ કરી શકો છો. હવે ગોળને આપણે બરાબર ઓગળી જવા દઈશું. ગોળ એકદમ ઓગળી જાય અને થોડીવાર આપણે પાણીને ઉકળવા પણ દેવાનું છે. તો તમે જોઈ શકો છો, ગોળ સરસ એવો ઓગળી ગયો છે અને પાણી પણ ઉકળવા લાગ્યું છે. તો પાણીને આપણે બે મિનિટ થોડું ઉકળવા દેવાનું છે અને પછી આપણે જે લોટ શેકીને રાખ્યો છે તે તેમાં એડ કરવાનો છે. હવે પાણી ઉકળી જાય પછી ગેસ બંધ કરી લેવો અને તેમાં આપણે જે લોટ શેકીને રાખ્યો છે તે હું જેવી રીતે ભભરાવું છું એવી રીતે તમારે ગોળના પાણીમાં એડ કરવાનો. તો ધીરે ધીરે તમારે બધો જ લોટ શેકેલો જે આપણે રાખ્યો છે તેને આપણે એડ કરી દઈશું. આવી રીતે સરસ એવો પાથરી દેવાનો છે. અંદર ચમચો કે કોઈ વેલણ નાખવાની જરૂર નથી અને બધા જ લોટને બધી સાઈડ આપણે ભભરાવી દેવાનો છે. હવે તેમાં આવી રીતે કાણા પાડી લઈશું.
જેથી આપણો લાપસીનો લોટ સરસ એવો પાણી ચૂસી લેશે અને સરસ એવી બનશે લાપસી આપણી. હવે આપણે તેને લઈ લઈશું અને આપણે જે રોટલી બનાવતા હોય લોખંડની તવી કે નોનસ્ટિક તવી તમારી પાસે જે હોય તે તવી લઈ લેવાની છે અને તેને આપણે એકદમ ધીમા તાપે ચાલુ કરી દેવાની છે અને આપણે જે લાપસીનું આંધણ તૈયાર કર્યું છે તેને તેના ઉપર મૂકવાનું છે અને એકદમ ધીમા તાપે હવે લાપસીને થવા દેવાની છે. તો તેને ઢાંકી અને એમ જ આપણે બે મિનિટ માટે મૂકી દઈશું. બે મિનિટ પછી જ આપણે ખોલીને ચેક કરવાનું છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો પાણી બધું જ લોટ એબ્ઝોર્બ કરી લીધું છે. તો હવે આપણે વેલણની મદદથી તેને બરાબર હલાવી લઈશું. તમારે વેલણની મદદથી જ હલાવવાનું છે. જો તમે ચમચો અંદર એડ કરશો અને ચમચાથી બરાબર હલાવશો તો તે ચીકણી બનશે. તો બને ત્યાં સુધી તમારે વેલણથી જ હલાવવાનો છે. તો હવે સરસ એવું આપણું પાણી અને લોટ બંને પરફેક્ટ માપ છે. તો તમારે એક કપ પાણી, એક કપ ઘઉંનો કકરો લોટ અને અડધો કપ ગોળ લેવાનો છે અને બે ચમચી ઘી. તો તમે જોઈ શકો છો કે આપણે માપ પરફેક્ટ છે. હવે ઢાંકીને પાછું બેથી ત્રણ મિનિટ તેમ જ થવા દઈશું. ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે. તો હવે આપણી લાપસી બનીને ખૂબ જ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે લોટને આપણે વેલણની મદદથી ધીરે ધીરે કરીને બધો જ લોટ આપણે છૂટો પાડવાનો છે. પહેલાં અત્યારે આપણે ગેસ ચાલુ રાખીશું અને લોટને છૂટો પાડતા જઈશું. તેમ તેમ તમારે લોટને છૂટો પાડવાનો છે. હવે આપણે ગેસ બંધ કરી લેવાનો છે અને ઢાંકી અને તવી પર જ તેને ઠંડો થવા દેવાનો છે. બે બે મિનિટ પછી તમારે હલાવતું જવાનું અને વેલણની મદદથી લાપસીને છૂટી કરતી જવાનું. જો તમે આવી રીતે એકવાર લાપસી બનાવશો ને તો તમે જરૂરથી તમે આવી જ રીતે લાપસી બનાવીને તૈયાર કરશો. પહેલાં કરતાં તમે જોઈ શકો છો કે લાપસી છૂટી પડી ગઈ છે. તમે જેમ જેમ ઠંડી થતી જશે તેમ તેમ તમારી લાપસી એકદમ વેલણથી છૂટી પડતી જશે. તો હજી થોડું થોડું ગરમ હોય પણ તમારે તવી ઉપર જ રાખવાની અને તેમ જ ઠંડી થવા દેવાની. તમે જોઈ શકો છો લાપસી આપણી ખૂબ જ સરસ એવી ઠંડી પણ થઈ ગઈ છે અને વેલણથી વારે ઘડીએ હલાવાથી છૂટી પણ પડી ગઈ છે. તો ચાલો હવે આપણે લાપસીને સર્વ કરી લઈએ. તો આપણી લાપસી તમે જોઈ શકો છો કે કેવી સરસ એવી છૂટી છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમારા ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો તમે એકવાર જરૂરથી આવી રીતે જ બનાવજો. અને હવે લાપસીમાં ઘી વગર તો ચાલે જ નહીં, તો ઘીની બેથી ત્રણ મોટી ચમચીની ધાર કરીશું અને જો તમને વધારે ભાવે તો તમે વધારે પણ ઘી લઈ શકો છો. ઉપરથી મેં થોડી ખાંડ ભભરાવી છે, તમે ના ભભરાવો તો પણ ચાલે.
તો હવે તમારા ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય તો આવી રીતે તમે લાપસી બનાવીને તૈયાર કરજો. તમારી લાપસી ખૂબ જ સરસ અને એકદમ છૂટી છૂટી પરફેક્ટ એવી બનીને તૈયાર થશે. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી